આગાહીની વચ્ચે મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. દાહોદ, છોટાઉદેપુર, વડોદરાના ડભોઈ, શિનોર, વાઘોડિયા સહિતના વિસ્તારોમાં માવઠું થયું છે. દાહોદમાં તો વહેલી સવારથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ગરબાડા, ધાનપુર, લીમખેડા, દેવગઢ બારિયા, સંજેલી સહિતના જે વિસ્તારો છે ત્યાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, કમોસમી વરસાદ વરસી રહ્યો છે. દાહોદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં માવઠું થયું છે અને દાહોદના રાબડાલ, જાલત, છાપરી, ગલાલિયાવાડ, રામપુરા, રળિયાતી સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે. એક તરફ હવામાન વિભાગે પણ બે દિવસ માવઠાની આગાહી કરી હતી, ગઈકાલનો દિવસ કોરો રહ્યો, પરંતુ આજે સવારથી વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે અને ખાસ કરી અને મધ્ય ગુજરાતના કેટલાક એવા વિસ્તારો છે જ્યાં સવારથી કમોસમી માવઠું વરસી રહ્યું છે.
શહેર સહિત જિલ્લામાં કે જ્યાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને રાતથી જ જ્યાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને દ્રશ્યો આપને બતાવવા માંગીશ દાહોદ શહેરના કે જ્યાં રાતથી જ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મોડી રાતથી કે જ્યાં વરસાદને લઈને અલગ અલગ જગ્યાઓ પર કે જ્યાં પાણી પણ જોવા મળ્યું હતું. દાહોદ સહિત ગરબાડા, દેવગઢ બારિયા, ધાનપુર, લીમખેડા સહિત જ્યાં વરસાદ વરસી રહ્યો છે. મોડી રાતથી જ્યારે ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ દાહોદ સહિત જે ગ્રામ્ય વિસ્તાર છે, છાપરી, ગલાલિયાવાડ, રળિયાતી, રામપુરા સહિતના વરસાદોમાં વરસાદ વરસ્યો હતો. જ્યારે હાલ પણ વહેલી સવારથી જે વરસાદ ફેર શરૂ થતાં ક્યાંક ને ક્યાંક લોકોને કે જે લોકો સવારે પોતાના કામ ધંધે કે સ્કૂલે જે બાળકો જતા હોય છે તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે કમોસમી વરસાદની જે આગાહી હાલ આપવામાં આવી હતી તેને ધ્યાને લઈને જે વરસાદ હાલ વરસી રહ્યો છે, જેથી કરીને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ચિંતા સેવાઈ રહી છે. Manish Jain, A B P Asmita, Dahod.